થાણા સાવલી પાણી પુરવઠા જૂથ યોજનાના રોજમદારો છેલ્લા 5 માસના પગારથી વંચિત. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગામ થાણા સાવલી પાણી પુરવઠા જૂથ યોજના મરામત અને નિભાવણીના રોજમદારોને તારીખ 1/2/2024થી તારીખ 1/6/2024 સુધીનો પગાર ન મળતા આ રોજમદારોને પોતાના પરિવારનું જીવન નિર્વાહ ચલાવવો, બાળકોની જરૂરી પાઠ્યપુસ્તકો તેમજ ફી ભરવાની, ખાતર, બિયારણ વગેરે જીવન જરૂરી ચીજવસ્તુઓ લાવવા માટે વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહેલો જણાય છે. ત્યારે આવી કારમી મોંઘવારીમાં થાણા સાવલી પાણી પુરવઠા જૂથ યોજના મરામત અને નિભાવની રોજમદારોને છેલ્લા 5 માસથી પગાર ન મળવાથી જીવન જીવવું કપરું બની ગયું છે. તેમ છતાં પણ આ પગારથી વંચિત રહેલા રોજમદારોએ પાણી એ જીવન જરૂરી વસ્તુ છે, પાણી વગર માનવી તેમજ મૂંગા અબોલા પશુધન જીવી શકતા નથી, આવી ઉમદા ભાવના રાખીને આ રોજમદારો આજ સુધી પાણી પૂરું પાડીને પોતાની ફરજ નિભાવી રહ્યા છે. અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પર ભર ઉનાળે પણ આ રોજમદારોએ થાણા સાવલી પાણી પુરવઠા જૂથ યોજનાના તાબા હેઠળ આવતા તમામ ગ્રામીણ વિસ્તારોમાં પાણી પૂરું પાડવાની પોતાની ફરજ નિભાવી છે. તેમ છતાં પણ લાગતા વળગતા તંત્ર દ્વારા આ રોજમદારોને છેલ્લા 5 માસથી પગારથી વંચિત રાખવામાં આવ્યા છે. આ બાબતે થાણા સાવલી પાણી પુરવઠા જૂથ યોજના મરામત અને નિભાવની તમામ રોજમદારોએ કાર્યપાલક ઇજનેર લુણાવાડા, મહીસાગર જિલ્લા કલેક્ટર, ગોધરા સાંસદ અને મંત્રી પાણી પુરવઠા ગુજરાત રાજ્યને એક લેખિત રજૂઆત કરીને જણાવેલ છે. તારીખ 1/2/2024થી તારીખ 1/6/2024 સુધીના બાકી નીકળતા પગાર મેળવવા માટે આ રોજમદારોએ વારંવાર લાગતા વળગતા તંત્રના સત્તાધીશોને મૌખિક રજૂઆતો કરવામાં આવી છતાં પણ તંત્રના સત્તાધીશોના પેટનું પાણી પણ હાલ્યું નથી. ત્યારે કયા કારણોસર આ રોજમદારોને 5 માસના પગારથી વંચિત રાખવામાં આવ્યા છે તે બાબતે ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે તેવો પણ ગણગણાટ સાંભળવા મળી રહ્યો છે. Reporter Mukesh Baraiya, India 24 news channel, Mahisagar.
શું નામ છે ભાઈ તમારું?
સોલંકી બળવંતસિંહ રામસિંહ.
તમારે શું રજૂઆતો છે?
અમારી રજૂઆત એવી છે સર કે 1/1/2024થી અત્યારે 17/7/2024 થઈ છે, ત્યાં સુધી અમારો પગાર મળ્યો નથી. અમારી જીવન જરૂરિયાત સામગ્રી કઈ રીતે લાવી, અમે કઈ એના પર તો સરભર છે. અમારો રોજગાર છે આ પાણી પુરવઠામાં, ગામે ગામે પાણી આપે છે બધા ઓપરેટરો. અમારે લગભગ બહુ રજૂઆત કરી છે. અમે કાર્યપાલક એજન્સીને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને કાલે અમે આપી છે. હજુ સુધી અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી. આજે અમે લગભગ કાલે લગભગ સવારથી પાણી બંધ કરીને બેઠા છે, હજુ કોઈ સાહેબ બી પણ આવ્યા નથી. સંસદશ્રીને જાણવા જરૂર અરે જાણ કરી છે.
તમારું?
સુરેશભાઈ, સુપરવાઇઝરમાં છું.
તો શું શું સમસ્યાઓ છે આ ભાઈઓ
આ ભાઈઓની સમસ્યા 6 મહિનાથી પગાર નથી મળ્યો એ સમસ્યા છે.
કઈ કઈ રજૂઆતો કરી?
રજૂઆત પહેલાં અમે મૌખિક એક વાર કર્યું, એક વાર બે વાર મૌખિક કર્યું. એક વખત હું જાતે ગયો છું, કાર્યપાલક ઇજનેર સાહેબને મળ્યો. ત્યારબાદ અમે મારા ઓપરેટર લઈને ગયો છું, ત્યાં ઓફિસમાં ગયો, એમને લઈને ગયો, એમની જોડે રજૂઆત કરાવડાવી. સબ્ર રાખો, થોડી સબ્ર રાખો એમ કરી અત્યાર સુધી ચાલ્યા છીએ. પછી અમે લેખિતમાં આપ્યું છે. લેખિતમાં એવું આપ્યું કે પાણી અમે બંધ કરી દઈશું 5 દિવસમાં, જો અમને કોઈ એનો નિકાલ ન મળ્યો તો. એવી રજૂઆત બી કરી છે. કલેક્ટર સાહેબને બી જાણ કરી, જેઠાભાઈ ભરવાડ સાહેબને બી પત્ર લખ્યો છે અમે, કુંવરજી બાવળિયાને બી લખ્યો છે. બધી જગ્યાએ અમે રજૂઆતો કરી છે. હવે અમે પાણી બંધ કરવાની રજૂઆત કરી છે. આજે આ 9 દિવસ, 8 દિવસ થયા, ત્યાં સુધી કોઈને કોઈ એક્શન લીધું નહીં, કોઈ આવ્યા નથી અમારી જોડે, તો આનો નિકાલ શું કરીએ? પછી અમે કંટાળીને પાણી બંધ કર્યું છે.
શું આગળની તમે શું?
અમને પગાર મળી જાય એ જ અમારો એ જ અમારી રજૂઆત.
બરાબર.